નમસ્કાર દર્શક મિત્રો, જન અર્પણ ન્યૂઝમાં આપનું સ્વાગત છે. ફરિયાદીના દિવ્યાંગ દીકરાને પોસ્ટ ઓફિસમાં ક્લાર્કની સરકારી નોકરી અપાવવાના બહાને રૂપિયા ચૌદ લાખની રકમ મેળવી પોસ્ટ ઓફિસના સહી સિક્કાવાળો બનાવટી જોઈનિંગ લેટર, આઈડી કાર્ડ આપી ઠગાઈનો ગુનો કરી નાસતા ફરતા આરોપીને શોધી કાઢતી વડોદરા શહેર ક્રાઇમ બ્રાન્ચ. જૂનાગઢ જિલ્લાના વિસાવદર પોલીસ સ્ટેશન ખાતે સરકારી નોકરી આપવાના બહાને નોકરીના બનાવટી ઓર્ડર આપી રૂપિયા મેળવી ઠગાઈ કરવા અંગે નોંધાયેલ ગંભીર ગુનાના કામ સંડોવાયેલ આરોપી વ્યક્તિ નામે ઇકબાલ અહેમદ ઉર્ફે મુન્ના અબ્દુલ કરીમ ખત્રી, રહે રાજપીપળા, જિલ્લો નર્મદાનો ગુનાના કામે પોલીસ ધરપકડ ટાળવા માટે નાસ્તો ફરતો હોય અને આ આરોપી હાલમાં વડોદરા શહેરમાં કોઈ જગ્યાએ આશ્રય લેતો હોવાની માહિતી મેળવેલ હોય, જેથી ક્રાઇમ બ્રાન્ચના પોલીસ ઇન્સ્પેક્ટર આરજી જાડેજા તેમજ પોલીસ ઇન્સ્પેક્ટર એચડી તુવેર નાઓની દોરવણી હેઠળ police sub inspector N B Chauhan તથા ટીમના માણસોએ આ નાસતા ફરતા આરોપીની હ્યુમન તેમજ ટેકનિકલ સોર્સસ આધારિત સતત તપાસ કરી આ આરોપીને માંડવી નગરબાજ વિસ્તારમાંથી શોધી કાઢી આ આરોપી ગુનામાં સંડોવાયેલ અને નાસ્તો ફરતો આરોપી હોય આ આરોપીને હસ્તગત કરી પૂછપરછ હાથ ધરવામાં આવેલ અને આ અંગે જૂનાગઢ જિલ્લાના વિસાવદર પોલીસ સ્ટેશનને જાણ કરતા વિસાવદર પોલીસ સ્ટેશનની ટીમ વડોદરા આવી આ પોલીસને તપાસના તેમજ ધરપકડ અંગેની કાર્યવાહી માટે સંભાળી લીધેલ છે. આ નાસ્તો ફરતો આરોપી ઇકબાલ અહેમદ ઉર્ફે મુન્નો અબ્દુલ કરીમ ખત્રી, રહે રાજપીપળા સામે જૂનાગઢ જિલ્લાના વિસાવદર પોલીસ સ્ટેશન ખાતે તારીખ તેર એક બે હજાર પચીસના રોજ નોંધાયેલ ગુનાની વિગત જોતા આ મુજબ છે. આ કામના આરોપીએ વિશ્વાસઘાત અને છેતરપિંડી કરી રૂપિયા મેળવી લેવા સારું પૂર્વ આયોજિત ગુનાહિત કાવતરું રચી ફરિયાદીનો દીકરો ઉંમર વર્ષ ત્રીસ કે જે પાસઠ ટકા ફિઝિકલ હેન્ડીકેપ હોય તેને અમદાવાદ ખાતેની ગુજરાત પોસ્ટ ઓફિસમાં ક્લાર્ક તરીકેની સરકારી નોકરી લગાડવાની લાલચ આપી તારીખ છ નવ બે હજાર ચોવીસથી તારીખ એક તેર એક બે હજાર પચીસ દરમિયાન ફરિયાદીના દીકરાના નામનો ગુનો પોસ્ટ ઓફિસમાં ક્લાર્ક તરીકેનો પોસ્ટ ઓફિસને લગતા ચિત્રો તથા સહી તથા Indian Post Government of India round seal તથા સિક્કાનો ખોટો બનાવટી જોઈનિંગ લેટર બનાવી તથા ગુજરાત પોસ્ટ ઓફિસમાં ક્લાર્ક તરીકેની ટ્રેનિંગનું પોસ્ટ ઓફિસને લગતા ચિત્રો તથા સહી સિક્કાવાળું ખોટું બનાવટી આઈડી કાર્ડ બનાવી ખરા તરીકે ઉપયોગ કરી બનાવી ખરા તરીકે ઉપયોગ કરી પોસ્ટ ઓફિસના ટ્રેનર અને ટ્રેનિંગ આપી પોસ્ટ ઓફિસમાં ક્લાર્ક તરીકે નોકરી લગાવવાના બહાને ફરિયાદી પાસેથી અલગ સમયે મળી કુલ ચૌદ લાખ રૂપિયા પડાવી લઈ બનાવટી જોઈનિંગ લેટર તથા આઈડી કાર્ડ આપી મારી સાથે છેતરપિંડી અને વિશ્વાસઘાત કરી ગુનો કરેલ હોય. આ ગુનાની તપાસ દરમિયાન તેમજ અગાઉ પકડાયેલ આરોપી પૂછપરછ દરમિયાન હાલ પકડાયેલ આરોપી ઇકબાલ અહેમદ ઉર્ફે મુન્નો અબ્દુલ કરીમ ખત્રીની સંડોવણી જણાઈ આવેલ અને આ આરોપીની વિસાવદર પોલીસ સ્ટેશન દ્વારા રાજપીપળા ખાતે આરોપીની તપાસ કરવામાં આવેલ, પરંતુ આરોપી મળી આવેલ ન હતો. આરોપીને પોલીસ શોધતી હોય, જેથી આ આરોપી તેની સામે નોંધાયેલ ગુનાના કામે પોલીસ ધરપકડ ટાળવા નાસ્તો ફરતો હોય, હાલમાં વડોદરા ખાતે આશ્રય લેતો હોવાની માહિતીના આધારે વડોદરા શહેર ક્રાઇમ બ્રાન્ચ આરોપીને શોધી કાઢી વિસાવદર પોલીસ સ્ટેશન સુપ્રત કરેલ છે. પકડાયેલ નાસ્તા ફરતા આરોપીનું નામ સરનામું: ઇકબાલ અહેમદ ઉર્ફે મુન્નો અબ્દુલ કરીમ ખત્રી, ઉંમર વર્ષ બાવન, રહે રાજપીપળા, વણકરવાડ, શાક માર્કેટ પાસે, જિલ્લો નર્મદા. આવા જ નવા સમાચાર જોવા માટે જોડાઈને રહો જન અર્પણ ન્યૂઝ સાથે. અમારી ચેનલને લાઇક કરો, શેર.